હેલો મિત્રો, કેમ છો? નમસ્તે. આજે આપણે છે ને ધોરણ 2 અધ્યયન સંપુટ ગણિત દ્વિતીય સત્ર, જેમાં આપણે આજે પાઠ 7મો રજાની મજા જે આપણે પૂરીશું. ચાલો, આમાં પેલું એવું આપ્યું છે કે શું દેખાય છે કહો, જે સમૂહ કાર્ય છે કે ભાઈ આ ચિત્રમાં તમને શું શું દેખાય છે? તો બાળકો બોલશે કે અમને વૃક્ષો દેખાય છે, આ તંબુ એટલે કે ટેન્ટ દેખાય છે, અહીંયા ઘણા બધા શાકભાજી વાવેલા છે, પછી અહીંયા એક છોકરી હિંચકે છે, પછી અહીંયા એક છોકરો ને છોકરી ઊંચક નીચક કરે છે, ઘણા બધા બાળકો અહીંયા રમે છે. આવું બધું બાળકો બોલશે. પછી આપણે અહીંયા ફૂટર આપેલું છે જે આપણે પૂરી દઈએ. 24 24. બાળકો પોતપોતાની બુકમાં પૂરશે. ચાલો હવે આપણે સામેના પેજે જાશું. તો આમાં આપેલું છે કે સીમા દિવાળીની રજાઓમાં કેમ્પમાં ગઈ હતી, ત્યાં તેણે શું શું કર્યું તે જાણીએ. જે પણ સમૂહ કાર્ય જ છે. તો એમાં બોલે છે કે બાલ દોસ્તો, કેમ્પમાં તમારું સ્વાગત છે. ત્યાં કેમ્પમાં હોય ને એ તો એક student બોલે છે કે આભાર સાહેબ. પછી એ સર બોલે છે કે તમારે સામેના ખેતરમાંથી 10 વેંત લાંબી હોય તેવી લાકડી શોધીને લાવવાની છે. એટલે દરેક બાળકે છે ને પોતાની વેંત 10 માપીને એવી લાકડી એને શોધવાની છે. તો અહીંયા બધાય બાળકો જો લાકડી શોધવા માટે જાય છે કે હા સાહેબ. પછી બધા બાળકો જો લાકડી શોધીને લાવે છે કે સાહેબ જુઓ, અમે 10 વેંત લાંબી લાકડી શોધીને લાવ્યા. એટલે સાહેબ જોવે છે. પછી આપણે અહીંયા પહેલાં ફૂટર પૂરું કરી દઈએ. 25 નંબર.
હાલો.
ચાલો, આપણું ફૂટર પૂરાઈ ગયું છે. હવે આપણે પછીના પેજ ઉપર જાશું. લખેલું છે કે કેમ્પમાં દરેક બાળક 10 વેંતની લાકડી લાવ્યા હતા. શું એ દરેક લાકડીની લંબાઈ સરખી હશે? વિચારો. તો કે ના, સરખી ના હોઈ શકે, કારણ કે દરેક બાળકના હાથની વેંત અલગ અલગ હોઈ શકે. કોઈની લાંબી હોઈ શકે, કોઈની ટૂંકી હોઈ શકે, એમ એટલે એકેય લાકડીનું માપ સરખું ન હોઈ શકે. બધી લાકડીનું માપ અલગ અલગ હોઈ શકે. ચાલો હવે આગળ આપેલું છે કે નીચે પૈકી કઈ વસ્તુની મદદથી માપન કરવામાં આવે તો દરેકનું વિદ્યાર્થીનું માપ એક સરખું થાય. જ્યાં તમારે સાચાની નિશાની કરવાની છે, જે આપણે જોડી કાર્યમાં કરવાનું છે. તો દંતિયો એક જ આપણે રાખી અને દરેક બાળકનું લંબાઈ આપણે આ રીતે માપીએ તો સરખી થાય? તો કે હા, થઈ જાય. થઈ જાય ને?
પછી ડગલા, તો ડગલાથી સરખી થાય નહીં, તો અહીંયા સાચાની નિશાની નહીં આવે. પછી હાથની લંબાઈ વડે, તો એનાથી પણ એક સરખી લંબાઈ કે માપન થશે નહીં. પેન્સિલ, તો કે હા, પેન્સિલથી માપન એક સરખું થશે. પછી બુક છે, તો બુકથી પણ માપન સરખું થશે. પછી બોલપેન છે, તો બોલપેનથી માપન સરખું થશે. પછી ચમચી છે, તો ચમચીથી પણ માપન સરખું થશે. પછી વેત આપેલી છે, તો વેતથી સરખું માપન થાય નહીં. પછી આંગળીઓ દ્વારા, આંગળીઓ રાખીને માપવાનું છે, તો તેનાથી પણ સરખું માપ થાય નહીં. પછી ચોક આપેલો છે, તો ચોકથી સરખું માપન થશે. પછી દોરી છે, તો દોરીથી પણ સરખું માપન થઈ જશે. તો આપણે 1, 2, 3, 4, 5, 6 અને 7, 7 એવી વસ્તુ છે જેનાથી માપન સરખું થશે. ચાલો મિત્રો, હવે આપણે આગળનું જોશું કે નીચે આપેલ વસ્તુની લંબાઈ કેટલી પેન્સિલ છે. મિનિંગ એવો છે, એનો મતલબ કે પેન્સિલથી માપવાની છે. આ જે વસ્તુ આપેલી છે ને એ તેનો અંદાજ લગાવવાનો છે પહેલાં, અને પછી સાચી રીતે પેન્સિલથી માપ કરવાનું છે કે પેન્સિલ વડે તેની વાસ્તવિક લંબાઈ માપો. જેમ કે પહેલાં આપણને બુક આપી છે, તો આપણે પહેલાં બુકનો અંદાજિત માપ આપણે જોવાનું. તો આપણને અંદાજિત માપ એવું થાય કે ભાઈ બુક છે તો લગભગ એક આખી પેન્સિલ થઈ શકે અને એક અડધી પેન્સિલ થઈ શકે. આપણે અંદાજિત માપ લગાવ્યું. ટેબલ, તો ટેબલે આપણે ધારીએ તો આપણે ચાર પેન્સિલ રાખીએ. અને બારી, બારી જો નાની મોટી હોઈ શકે તો એ તમારે માપવાની છે અંદાજિત માપ લગાવીને. તો હું મારા ખ્યાલ મુજબ 6 પેન્સિલ રાખી દઉં છું. ચાલો હવે આપણે બુક માપીશું. તો મારી પાસે એક અધ્યયન સંપુટ છે ગણિતનું. ચાલો આ ગણિતનું અધ્યયન સંપુટ છે એ જ આપણે માપીએ કે કેટલી પેન્સિલ થાય છે. તો મારી પાસે જે પેન્સિલ છે એ જ માપીશું. 1 અને 2, એટલે આ ટૂંકી પેન્સિલ છે, એટલે આ પેન્સિલના 2 માપ થયું, 2 પેન્સિલ થઈ. પછી આ ટેબલ છે, તો આ ટેબલ, આ જ ટેબલ હું માપું છું કે કેટલી પેન્સિલ થાય છે આપણે માપીએ. 1, પછી 2, પછી 3 અને 4. હાલો 4 પેન થયું, તો એ રેડી જ આવી ગયું. ચાલો હવે બારી છે, તો બારી બધાએ પોતપોતાના ઘરની માપીને અહીંયા લખવાની છે વાસ્તવિક લંબાઈ. ચાલો હવે આપણે અહીંયા ફૂટર પૂરી દેશું. કેટલા અંક આપેલા છે ફૂટરમાં? બગડે છગડે 26, તો આપણે તેમાં 26 લખી દેશું.
ચાલો, સરસ. હવે આપણે આગળ જાશું કે અહીંયા આપેલું છે જૂથ કાર્ય, કે એમાં એવું આપ્યું છે કે રસ્તો શોધો. નીચે ચિત્ર આપેલું છે જેમાંથી આપણે રસ્તો શોધવાનો છે. હવે આ સાહેબ છે કે વાહ, તમે તો સાચા જવાબ આપ્યા, ખૂબ સરસ. હવે આપણે પહેલાં દેખાતા મહેલ સુધી જવાનું છે. આપેલા રસ્તા પૈકી શાળા સુધી પહોંચવા સૌથી ટૂંકો રસ્તો કયો છે તે દર્શાવો. અહીં સૌથી ટૂંકો રસ્તો અહીંયા ઘર છે, અહીંથી ઘરથી સ્કૂલે પહોંચવાનું છે ને, એટલે અહીંથી જાશું આપણે. આ સૌથી ટૂંકો રસ્તો છે સ્કૂલે પહોંચવા માટેનો. હવે અહીંયા ફૂટર છે, બગડે સાતડે 27, જે આપણે લખી દેશું. હવે આપણે આગળના પેજ ઉપર જાશું. આગળના પેજ ઉપર એવું છે, જૂથ કાર્ય છે. જુઓ, હવે તમને હું એક કાગળ પર દોરેલા ખાનાવાળું ચિત્ર આપું. એથી બી સુધી જવા માટેનો લાંબો રસ્તો શોધી ચિત્રની નીચે સાચાની નિશાની કરો. તો અહીંયા ત્રણ ચિત્ર આપેલા છે આપણને ખાનાવાળા અને એથી બી સુધીનો રસ્તો આપેલો છે. તો આપણે એમાંથી શોધવાનું છે કે કયો લાંબો રસ્તો છે. તો આપણે આમાં પહેલાં ખાના ગણશું. જે ચિત્રમાં ખાના વધારે ઉપયોગ થયા હશે ને એ લાંબો રસ્તો બનશે. તો આમાં 1, 2, 3 ખાના આવે છે. અહીંયા 1, 2, 3, 4, 5 ખાના થાય છે. અહીંયા 1, 2, 3, 4, 5 અને 6. એટલે સૌથી લાંબો રસ્તો કયો થશે? આ થશે, ત્રીજા નંબરનું બોક્સ. પછી સૌથી હવે એવું કીધું છે કે વિચારો, એથી બી સુધીનો સૌથી ટૂંકો રસ્તો કયો છે? તો સૌથી ઓછા ખાના એ ટૂંકો રસ્તો. તો આપણે ગણ્યું હતું, અહીંયા ત્રણ જ ખાના થતા હતા, 1, 2 અને 3. તો આ સૌથી ટૂંકો રસ્તો. હવે આગળ છે કે સાહેબ, હું એક રમત રમાડું જેમાં હું જયપુરના રાજાની રાણીવાળું ગીત ગાઈશ. ચાલો, કેટલાને આવડે છે? જયપુરના રાજાની રાણીની વાહ રે વાહ, જયપુરના રાજાની રાણીની બિલાડીની વાહ રે વાહ. લાંબુ ગીત છે ને આ? તો બોલ સીમા, હું આ ગીત આગળ લંબાવું? આ ગીત આગળ લંબાવવાનું છે. પછી એવું આવે કે બિલાડીની પૂંછડીની વાહ રે વાહ, બિલાડીની પૂંછડીના ટપકાની વાહ રે વાહ, એવી રીતે એમાં નીચે આપેલું છે કે તમે નીચે આપેલ વાક્યને આગળ વધારો. જેવી રીતે આપણે જયપુરના રાજાની રાણીની આ કર્યું ને ગીત, એ રીતે આ ગીત આપણે આગળ વધારવાનું છે. એમાં પહેલું વાક્ય છે કે આ ગાય છે, પછી આ સફેદ ગાય છે. તો હવે આગળનું વાક્ય આપણે શું કરશું? તો કે આ સફેદ ગાય ઘાસ ખાય છે. પછી આ સફેદ ગાય ઘાસ ખાય સૂઈ જાય છે. આટલું ઉમેર્યું. હવે આ સફેદ ગાય ઘાસ ખાય સૂઈને જાગે છે. પછી આ સફેદ ગાય ઘાસ ખાઈને સૂઈને જાગીને દૂધ આપે છે. આવી રીતે આપણે લખવાનું છે.